જો સુધી નવરાત્રી ના પતે તો સુધી અંબાલાલ કાકા પ્લીઝ મારો અવાજ તમારા સુધી જાય તો કોઈ આગાહી હમણાં કરતા નહીં.
નમસ્કાર મિત્રો, વિજય સુવાળાનો એક વિડીયો સોશિયલ મીડિયા પર અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જ્યાં મિત્રો, અંબાલાલ અત્યારે ચારે બાજુ આગાહી કરતા હોય છે અને વરસાદની આગાહી અને હવામાનની આગાહી કરતા હોય છે, ત્યારે Ambalal Patel વિશે વિજય સુવાળાએ કંઈ કહ્યું છે તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે અંબાલાલને વિનંતી કરી રહ્યા છે વિજયભાઈ સુવાળા, તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
તમારા બધાનો જેટલો જીવ બળ્યો હશે તો વરસાદ નહીં પડતો. હા, એટલે અંબાલાલ કાકાને મહેરબાની કરીને વિનંતી કરું છું કે હવે કોઈ આગાહી કરતા નહીં હમણાં. જો સુધી નવરાત્રી ના પતે તો સુધી અંબાલાલ કાકા પ્લીઝ મારો અવાજ તમારા સુધી જાય તો કોઈ આગાહી હમણાં કરતા નહીં. આ છોકરાઓનું મૂડ મરી જાય યાર. હા, તમે તો નવરાત્રી પછી જેટલો છોડો એટલો છોડી મેલજો, બરાબર છે ને?